દાહોદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા સ્માર્ટ સિટી મહિલા કોન્કલેવ સ્પોર્ટ્સ personality અને યુવતી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં લોકહિત અને સમાજ કલ્યાણ સાથે જોડાયેલી પ્રવૃત્તિ કરનાર મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે આ કોન્કલેવમાં દાહોદ ભાજપ જિલ્લા પ્રમુખ, દાહોદ જિલ્લાના ધારાસભ્ય, જિલ્લા પંચાયત પ્રમુખ, દાહોદ જિલ્લા મહિલા મોરચા ભાજપ રીટાબેન અને મહિલા મોરચા સંગઠનની બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલી યુવતીઓ અને બાલિકાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ભારત દેશમાં સો જેટલા સ્માર્ટ સિટી છે અને ગુજરાત પ્રદેશમાં આ છ સ્માર્ટ સિટી આવેલા છે. એમાંના દાહોદ ખાતે આ સ્માર્ટ સિટીમાં સ્માર્ટ સિટી અંતર્ગત મહિલા કોન્કલેવનું આયોજન હતું. વિવિધ શ્રેણીઓની મહિલાઓ આ કોન્કલેવમાં ઉપસ્થિત રહ્યા હતા અને અમારી ફર્સ્ટ વોટર્સ, નવી મતદાતાઓ, દીકરીઓ પણ, એવી યુવા દીકરીઓ પણ આ કોન્કલેવમાં ઉપસ્થિત રહ્યા હતા. વિવિધ શ્રેણીમાં આપણે વાત કરીએ તો અલગ અલગ ક્ષેત્ર સાથે જોડાયેલી ડૉક્ટરો, વકીલો, સીએ, જે અત્યારે નિવૃત્ત શિક્ષિકા છે, નિવૃત્ત અધિકારી છે, અલગ અલગ સમાજની અગ્રણી બહેનો છે, એનજીઓ ચલાવતી બહેનો છે, અલગ અલગ વિસ્તારમાં જે દાહોદ જિલ્લો છે એના અલગ અલગ વિસ્તારમાંથી આ દરેક બહેન અહીંયા ઉપસ્થિત રહી. ખૂબ મોટી સંખ્યામાં આ દરેક શ્રેણીની બહેનો જ્યારે ઉપસ્થિત રહ્યા છે ત્યારે ભારતીય જનતા પાર્ટીમાં આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીની જે કેન્દ્રની યોજનાઓ છે અને એમના જે અભિયાનો છે, ગુજરાત સરકારની જે યોજનાઓ છે અને એના અભિયાનો છે, એમની બહેનો સાથે આજે એક સંવાદ થયો.
ત્યારે અમે હોકીમાં જિલ્લા કક્ષા, રાજ્ય કક્ષા, અલગ અલગ સ્તરે અમે જીતીને મેડલ લાવ્યા છે. આજે અહીં ઉપસ્થિત ફંક્શનમાં બધાનો હું આભાર વ્યક્ત કરવા માગું છું કે જે ખેલ મહાકુંભ જેવા પ્રોગ્રામોનું આયોજન કર્યું અને અમને અલગ અલગ સ્તરે રમવા મળ્યું, અને special thanks to our honourable Prime Minister Shri Narendrasinh Modi.